હા, તો ગુડ આફ્ટરનૂન. પહેલાં તો બધાને જય માતાજી, જય મુરલીધર. અટાણે હે ને નોકરી ઉપરથી આપણે ઘેર આવી ગયા અને માંડવી કાઢવાની છે ને એક બે દીમાં છે. તો આપણે આ ટ્રેક્ટરમાં જે ઓઇલ સીલ બદલાવાની હતી ને એ તો બદલાવી નાખી. જે ઉપરથી ઓઇલ પડતું હતું ને ફૂલી પાસેથી, અહીંથી ટીપા પડતા બોલ પાસેથી, જો આ બોલ દેખાય ને અહીંયાથી, એ બંધ થઈ ગયું. એની સીલ આપણે બદલાવી નાખી, તો આ બધી સાફે કરી નાખ્યું. આ બધીમાં ઓઇલ ઓઇલ ઉડાડતું એ સાફ કરી નાખ્યું. અને હવે છે ને ઉપરથી ટેપિટમાંથી આ ઓઇલ પડે, તો એ ભલે પડે, હવે એ ખોલવું નથી. એ હવે બધી માંડવી માંડવી નીકળી જાય, બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને ફ્રી હશે ને તો અહીંયા આને ખોલશું પાછું. ને આનો સ્લેપનો વાંધો હતો ને, સ્લેપ ચાલુ કરતા ને તો અહીંયા અવાજ આવતો બહુ, ચાલુ થઈ જતું પણ સ્લીપ મારતો હોય ને સ્લેપ એવો અવાજ આવતો. તો એ આગળ રિપેર કરાવીએ હવે આપણે. આ સોલર નેટ સ્વિચનો વાંધો હતો, અટાણે કમ્પ્લીટ થઈ ગયું. અટાણે કમ્પ્લીટ ચાલુ હે. હવે ટ્રેક્ટરનું છે ને એક ટાયરનું કામ બાકી છે, તે ટાયરે આજ મગાવી લીધા, સાંજે આવી જશે એટલે સાંજે ટાયર ફિટ થઈ જાય. એક સાઈડલી સુમાહું હતું ને તે નડતું તો સાઈડલી ફિટ કરવાની છે અને પછી રાપ ફિટ કરવાની છે, એટલે ટ્રેક્ટરનું કામ થાય પૂરું. એ બધી આજ સાંજે કરી નાખવાનું છે. રાપ ઓલી વાડીએ પડી એટલે એ ત્યાં થઈ જશે અને ત્યાં જ માંડવી કાઢવાની છે એટલે એ ત્યાં થઈ જશે. સાઈડલીએ કાંઈ ફિટ કરવાની છે ને ટાયરો બદલાવાના, ટાયરો મગાવ્યા અત્યારે, સાંજે 6-7 થાય ને તો બે આગળના ટાયરો નવા આવી જાય.
ને અટાણે છે ને આપણે ઓલી વાડીએ જવાનું છે, માંડવી જોવાની છે કે અહીંયા ફુવારા મારવા પડશે કે નીકળશે, કેદી નીકળશે, શું છે શું નહીં, કેવી ફૂંકાય, હા હા, કેવી ફૂંકાય એ બધી ચેક કરી લઈએ. ને ફુવારા મારવા પડે એમ છે કે નહીં એ જોઈ લઈએ. જો ફુવારા મારવા પડે એમ હોય ને તો સડું નાખી દઈએ. તો ભાઈ ગયો એટલે ખેતર ટ્રેક્ટર થઈ ગયું કમ્પ્લીટ, ઘોડા જેવું. હવે કંઈ ઘટે નહીં. કદાચ 24 કલાક એક ધારું હાયલા કરે ને તો એમાં કંઈ થાય જ નહીં. ઝીણા મોટું હે એમાં હવે આપણે આપણી હાથે કરવાનું છે. એટલે રાતે કદાચ 12 વાગે કામ આમાં કરતા હોય ને તો એ ઉપાધિ નહીં. હવે ગેરેજે કંઈ ક્યાંય લઈ જવાનું છે નહીં. અને આ ઓઇલ સીલ છે ને આપણે બે વાર બદલાવી હતી, બે વાર છે ને કારીગર પાસે બદલાવી હતી, પણ ભેરો નહોતો થયો. પછી આજુ વખતે છે ને નવું આપણે પાનું લઈએ એવા ફૂલી ખોલવાનું, એ આખો સેટ કંઈક 1000 રૂપિયાનો કેમ કંઈક છે તો. અને ડબલ ઓઇલ સીલ બેહાડી, એક ઓરિજિનલ બેહાડી ને એક ડુપ્લિકેટ બેહાડી, તો ઓઇલ થઈ ગયું બંધ. ને આપણે એ જ કરવાનું હતું. તો હાલો હવે હે ને ઓલી વાડીએ જઈએ અને જોઈ લઈએ. કૃષ્ણાબેન જો પાણીનો હીહો ભરી આવ્યા. હા કૃષ્ણાબેન, તારે આવવું ઓલી વાડીએ?
હા.
નહીં, આવવાનું નથી. 2 દી પછી માંડવી નીકળે ને ત્યાં ઓરા ખાવા આવવાના છે હો. ભાઈનું ધ્યાન રાખજે હો, ઉઠે પછી. તો ભાઈ ગયા ઓલી વાડીએ. હા, તો આપણે બીજી વાડીએ આવી ગયા અને માંડવી આ રીતના છે કંઈક. અને આ એક લીમડો થોડોક કાપવાનો હતો, નડતો તો એ કાપી નાખ્યો ને એક બાવર નડતો હતો, ટ્રેક્ટરમાં નડે એમ હતા કાઢવામાં, એ બે ઝારી નાખ્યા. અને હજી છે ને આમાં 2 દીમાં કાઢવી હોય ને તો ફુવારા નહીં મારવા પડે, એટલે આપણે છે ને ફુવારા માર્યા વગર કાઢ લેવાની ગણતરી છે. ધૂળ બહુ આવતી નથી અને બહુ કંઈ વાંધો નહીં. અને ઊભા દેવી ઊભી રાખવી હોય ને તોય પણ કંઈ વાંધો નથી. હજી રાત તડકે કંઈ છે નહીં બહુ ખાસ. હવે માંડવી પાકી ગઈ ને કાઢવાની ઈચ્છા છે તો કાઢી લેવાય, કારણ કે બધી કાઢતા હોય પછી આપણે વાહે રહીએ તો પછી ભૂંડડા ને રોજ ને આ ને તે ને પાછા આપણે કબૂતરને લાગે ને હોકારવા પડે ને એવું બધી થાય, એના કરતાં બધાની હારે હાર કાઢી લેવાય. તો ફુવારા મારવાનું કેન્સલ થયું. ને કાલ બપોર પછી છે ને હેઠા મેરું ને એ બધી કાઢી લેવું ને ભેરું કરી લેવું, એટલે પ્રમદી મજૂર કરી દેવા. એટલે સવારમાં પ્રમદી સવારમાં છે ને ખોટી ન થાય. કાલ સાંજે વીઘો રાપલી નાખવી, હેઠા મેરું કાઢીને ભેરી કરી લેવી, એટલે પ્રમદી સવારમાં સીધા મજૂર આવે ને એટલે કાંઈ ઘા હરવે ચડાવી દેવાના. હેઠા મેરુમાં નકર હે ને કલાક દોઢ કલાક નીકળી જાય, એ રીતના હે. તો ભાગ્ય ઘેર અને ટ્રેક્ટરમાં સાઈડલી ફિટ કરવાની એવું બધી છે તે કરી લઈએ. રાપ અહીંયા કાલે સવારમાં ફિટ કરી દે, હું ટ્રેક્ટર લઈને આવીશું તઈ.
ને ટાયર આવી જાય, ટાયર બદલાવાના. ચાલો મળીએ ઘેર જઈને. હાલો તો છે ને ટ્રેક્ટરમાં આપણે સાઈડલી ફિટ થઈ ગઈ અને આગલા ટાયરે ખુલી ગયા બે, નવા પણ આવી ગયા, બદલાવાના છે. ટાયર ખોલી થઈ ગયા, ગરમી ગરમી થઈ ગયા, જ્યાં ચડાવી લીધા ગયા. અને નવા ટાયરે આવી ગયા પોલોના, એ હું તમને બતાવું. આ છે નવા ટાયર. હવે એને ગરમી ગરમી થઈ ગયા, ચા પાણી પી લે, 7 વાગી ગયા અને અટાણે અટાણે બદલાવી નાખવાના છે. દુકાનવાળાને ફોન કર્યો તો 8 વાગ્યા સુધી છે. પહેલાં દૂધ દઈ આવીએ અને પછી ફટાફટ છે ને ટાયર બદલાવતા આવીએ. ચાલો મળીએ તમને થોડીક વાર પછી. તો ફાઇનલી છે ને રાતના ત્રણ 11 વાગી ગયા, 11:30. અને આપણા ટ્રેક્ટરનું છે ને ટાયરું બાયરું બધી બદલી ગયા કમ્પ્લીટ. હવે કંઈ ઉપાધિ નહીં, ગમે એવા ખાટામાં જાય તોય. અને ટ્રેક્ટરમાં છે ને એક નવો ફોલ્ટ આવ્યો, એક બોલ્ટ ઢીલો રહી ગયો ને અટાણે દેખાય જો. અર્થિંગનો બોલ્ટ ઢીલો છે, તે ટાઈટ કરી દઈએ, ટ્રેક્ટર ઉપડતું નથી. હાલો તો અર્થિંગનો બોલ્ટ ટાઈટ કરી લીધો ને હવે થઈ ગયું કમ્પ્લીટ. જો હાલો તો મૂકી દઈએ. અને આજના બ્લોગનો આપણે એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. અને હવે છે ને માંડવી કાઢવાના બ્લોગ આવે છે, તો કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરવાનું જેને બાકી હોય સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Okay, bye.